બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસીએ સફળતાપૂર્વક "તેરે શહેર મેં V two point O motorcycle રાઇડનું સફળ આયોજન કર્યું. બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસીએ મોટુલ ઇન્ડિયાના સહયોગથી "તેરે શહેર મેં V two point ઓનું સફળ આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય ટ્રાફિક અને માર્ગ સલામતી વિશે જાગૃતતા ફેલાવવાનો હતો, જેમાં અમદાવાદ, રાજકોટ અને વડોદરાના બસો પચીસથી વધુ રાઇડર્સ જોડાયા હતા. આ કાર્યક્રમની શરૂઆત રવિવારે સવારે છ વાગે સિંધુ ભવન રોડ પર ગોટીલા ગાર્ડનથી થઈ હતી, જ્યાં બાઇકર્સ એકત્રિત થયા હતા, જ્યાં બાઇકર્સે તેમની મોટરસાયકલની અલગ અલગ શ્રેણી રજૂ કરી હતી.
છે ને હું અમદાવાદ અહીંયા નરોડાથી છું અને લગભગ દસ બાર વર્ષથી હું બાઇક રાઈડ કરું છું અને ઘણા બધા ઓલ ઇન્ડિયા પણ કરેલું છે અને વર્લ્ડ રેકોર્ડ પણ કરેલો છે. મેં ચારધામમાં જે છે, ઉત્તરાખંડના ચારધામ જે છે, I am the first female rider જેણે ચારધામ કમ્પ્લીટ કર્યા છે. ઇવન સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે આખું જ ઓલ ઇન્ડિયા પણ મેં કમ્પ્લીટ કર્યું છે with
Founder of Bikers Club Network pan India. જે રીતે રચનાએ કીધું એ રીતેથી આખા ઇન્ડિયામાં અમે લોકો રોડ સેફ્ટી અવેરનેસનો આ કેમ્પેન ચલાવી રહ્યા છે and all thanks to Motul team, Motul, રવિભાઈ, જે પેન ઇન્ડિયામાં અમને સપોર્ટ કરે છે. એન્ડ આ એક એવી મુહિમ અમે ક્રિએટ કરવા માંગીએ છીએ કે જે રોડ સેફ્ટીમાં એક્સિડન્ટ્સને બધા ઘણા થતા હોય છે, લોકો રાઇડિંગ ગિયર્સ વગર ચાલતા હોય છે, એને રાઇડિંગ ગિયર્સ પ્રમોટ કરવા માટે અને રોડ સેફ્ટી પ્રમોટ કરવા માટે કરી રહ્યા છે. પ્લસ એક રાઇડિંગ બ્રધરહુડ જે યુનિટી જે છે એ ક્રિએટ કરવા માટે અમે લોકો આ એક તરીકેની રેલી કરી રહ્યા છે. આજે આઠ સિટીઝમાં થઈ રહી છે. ટોટલ આજે ચૌદસો રાઇડર્સની રેલી થઈ રહી છે ટોટલ આઠ સિટીઝમાં. સો અમદાવાદ એક વન ઓફ the city છે.